શ્રી સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ અને શ્રી રંગ રાજેશ આયરે દ્વારા આયોજિત સરકાર આપના દ્વારે ત્રિદિવસીય મેગા કેમ્પની શરૂઆત કરવામાં આવી. વિસ્તારના નાગરિકો મોટી સંખ્યામાં કેમ્પનો લાભ લીધો હતો. શ્રી સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ અને શ્રી રંગ રાજેશ આયરે દ્વારા આયોજિત સરકાર આપના દ્વારે ત્રિદિવસીય મેગા કેમ્પ તારીખ દસથી બાર જાન્યુઆરી દરમિયાન ઝાંસી કી રાણી મેદાન, સુભાનપુરા, વડોદરા ખાતે યોજવામાં આવ્યો. મેગા કેમ્પનો વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને શરૂઆત કરવામાં આવી હતી, જેમાં સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા, શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રી રંગ આયરે, પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમાબેન આયરે, હેમલતાબેન ગોર, કાઉન્સિલર નરસિંહ ચૌહાણ, શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ, વોર્ડ નંબર નવ વોર્ડ પ્રમુખ લખધીરસિંહ ઝાલા, પૂર્વ વોર્ડ પ્રમુખ પરેશ બ્રહ્મભટ્ટ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવો દ્વારા કેમ્પની મુલાકાત લીધી હતી. મેગા સરકાર આપના દ્વારે મેગા કેમ્પ સુભાનપુરા, ગોત્રી, ગોરવા, ઇલોરા પાર્ક, ઉંડેરા, સેવાસી વિસ્તારના રહીશોના લાભાર્થીઓ હોય લાભ લીધો હતો. લાભાર્થી તારીખ દસ, અગિયાર, બાર જાન્યુઆરી સવારે દસથી ત્રણ કલાક દરમિયાન આયોજન કરવામાં આવ્યું. મેગા કેમ્પમાં આધાર કાર્ડ, આવકનો દાખલો, રેશન કાર્ડ, આયુષ્માન કાર્ડ, વિધવા સહાય, ચૂંટણી card, medical camp, homeopathic, orthopedic, random blood test, diabetes, malaria તેમજ સર્વે રોગ નિદાન, નિઃશુલ્ક ચશ્માનું વિતરણ, આંખોની ફ્રી તપાસ તેમજ નંબરવાળા ચશ્મા નિઃશુલ્ક કાઢી આપવામાં આવશે. કેમ્પમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો હતો.
ઇલેક્શન વોર્ડ નંબર નવની અંદર સરકાર આપના દ્વારે સરકારના માધ્યમથી જે પણ સરકારી સહાય છે વિસ્તારના લોકો સુધી ડાયરેક્ટ પહોંચે, તેમજ મેડિકલ કેમ્પના માધ્યમથી તમામના સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય સાથે લોકોની ટ્રીટમેન્ટ થાય અને અહીંયાથી નિઃશુલ્ક તમામ આ કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું છે. એવી જ રીતે ચશ્માનું પણ વિતરણ અહીંયાથી કરવામાં આવ્યું છે. આધાર કાર્ડ, રેશન કાર્ડ સાથે આવકનો દાખલો અને ચૂંટણી કાર્ડ, વિધવા સહાય તમામની યોજનાઓની અહીંયાથી લોકો માટે ખુલ્લા મૂકવામાં આવ્યા છે. ત્યારે વડોદરા શહેરના સાંસદ શ્રી ડૉક્ટર હેમાંગભાઈ જોશી, મેયર શ્રી તેમજ સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા, આ બંનેની ઉપસ્થિતિની અંદર આ કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને સાથે વિસ્તારના તમામ જે લોકો અમારી સાથે જોડાયા છે.
ચેરિટેબલ ટ્રસ્ટ અને શ્રીરંગ રાજેશ આયરે દ્વારા દર વર્ષની જેમ આ વખતે પણ સરકાર આપના દ્વારે એક મેગા કેમ્પ કરવામાં આવ્યો હતો અને જે તમે જોઈ રહ્યા છો કે આ કેમ્પ દસ તારીખ, અગિયારમી તારીખ અને બારમી તારીખ બધા જ લોકોને એડવાન્સ અમે લોકો આઠમી તારીખ, નવમી તારીખ અને હજુ પણ જ્યાં જરૂર હશે એવા સર્વરોગ નિદાનમાં જે લોકો આવશે એમને કોઈ પણ ટોકન વગર આપવામાં આવશે અને એ લોકોને બધા નિદાન માટે કરવામાં આવશે. એવી જ રીતના તમે જોયો છે કે આધાર કાર્ડનો કેમ્પ, સાથે આવકના દાખલો, ચૂંટણી card, ration card, Ayushman card, વિધવા સહાય, ખાસ કરીને પોસ્ટ ખાતાનો આભાર માને કે એમને સુકન્યા વિધિ નિધિ સાથે સાથે આધાર કાર્ડના ખૂબ એક મેગા કેમ્પ રાખેલો છે. એની અંદર તમે ડૉક્ટર જુઓ તો આ તમે પાછળ જોયો, અમારા જે બરોડા હોમિયોપેથિક જે સેવાસીમા છે એમના બધા જ ડૉક્ટરો આવ્યા છે અને સાથે જે મનીષાબેન ગોર એમના જે મેઇન ડૉક્ટર છે, એવી જ રીતના ડૉક્ટર અજીતભાઈ શાહ જેમનું હોમ કન્સલ્ટિંગ હોમ હોસ્પિટલ છે એમનું છે, એવી રીતના નીરવભાઈ શાહ જે ફિઝિશિયન છે એ જે આ શાંતિ સુમનના ડૉક્ટર છે એ પણ આવ્યા છે. ખાસ કરીને નારાયણ સ્ફૂર્તિનો આભાર માને કે એ લોકો યુરોલોજીસ્ટ સાથે સાથે ઓર્થોપેડિક ડૉક્ટર એ લોકો પણ અહીંયા છે અને સાથે સાથે નારાયણ તાજપુરા જે આથી પણ આવ્યા છે કે જે લોકોની તપાસ બધા જ રાતના નિદાન કરશે અને પછી એમને મોતિયાનું કે કોઈ પણ ઓપરેશન હશે એ નિઃશુલ્ક કરવામાં આવશે. એવી જ રીતના ઓપ્ટિક પેલેસનો પણ અમે આભાર માનીએ છીએ કે એમને પણ અને શ્રીરંગ દ્વારા કે અહીંયા જે પણ લોકો આવશે એ નિઃશુલ્ક ચશ્માના એ લોકોનો તપાસ કરવામાં આવશે, આંખના નંબર જોઈ એમને ચશ્મા પણ ફ્રીમાં આપવામાં આવશે. આવી જ રીતના વડોદરા શહેર જિલ્લા કલેક્ટરનો પણ અમે ખૂબ આભારી છે કે એ લોકો દ્વારા પણ મામલતદાર, સમા મામલતદાર, અકોટા મામલતદાર, બધા જ મામલતદારો સાથે બધા તલાટીઓ રજાના દિવસે પણ એ લોકો અહીંયા પોતે અવિરત એમની પોતાની સેવા આપવાના છે અને આજે આજથી શરૂ કરી છે. તો તમામ જિલ્લા કલેક્ટર અને બધાનો અમે આભાર માનીએ છીએ. વડોદરા મહાનગરપાલિકા પણ પોતાને તમે જોઈ રહ્યા છો કે એમને રેન્ડમ બ્લડ સુગર, બીપી, બધી જ જાતની દવાઓ અને બધા જ ફિઝિશિયનને બધા એ લોકો રાખી એ પણ તપાસ કરવાના છે. તો આવી રીતના વિધવા સહાય હશે, આધાર કાર્ડ હશે, તમે સુકન્યા વિધિ હશે, પોસ્ટ ખાતા તો ખૂબ મોટી પ્રમાણમાં એમના પોતાના આધાર એમને મૂકેલા છે. તો દરેક પ્રકારની અહીંયા સારવાર આજે ત્રીસ જેટલા અમે સ્ટોલ અહીંયા મુકાડે છે. રાઇટ ટુ એજ્યુકેશન કે તમારા છોકરા ફ્રીમાં પ્રાઇવેટમાં ભણે એના માટે પણ અમારા બે મેડમ છે વિધિથી એ પણ અહીંયા બેસીને તમને માર્ગદર્શન આપશે. સમગ્ર સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલનો પણ હું આભાર માનું છું કે એમને વર્ષોથી અમારી સાથે રહીને ખૂબ અઢળક સેવા કરી છે. આજે સમગ્ર મારી ટીમ દ્વારા પણ અહીંયા આગળ રાત દિવસ મહેનત કરીને છેલ્લા દસ દિવસથી બધા જ લોકોને ટોકનથી માંડીને એ લોકોએ કર્યું છે. બધા સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલનો આભાર માનું અને ખાસ કરીને કે વડોદરા શહેરના સાંસદ શ્રી અને અમારા મિત્ર એવા હેમાંગભાઈ પોતે અહીંયા આવી લોકોને ખૂબ દરેક વખતે અમને મદદ કરતા હોય છે. આજે એમને પણ પોતાનું માર્ગદર્શન આપીને અહીંયા પોતે હાજર રહ્યા, લોકોને મોટિવેશન કર્યા, લોકોને માર્ગદર્શન આપ્યું. વડોદરા શહેર અને ખાસ કરીને સયાજીગંજના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા પણ અહીંયા હાજર હતા અને એમને પણ અહીંયા લોકોને મોટિવેશન કર્યું છે અને અહીંયા જે પણ સારવારો માટે આ સૌ લોકોને સાથે મળ્યા. એવી જ રીતના અમારા વોર્ડના કોર્પોરેટરો શ્રીરંગ આયરેથી માન્ય નરસિંહભાઈ અને સર્વે લોકો જ્યારે અહીંયા હાજર હતા તો આજના દિવસે વોર્ડના અમારા પ્રમુખો, પૂર્વ કોર્પોરેટર પૂર્ણિમાબેન સાથે હેમલતાબેન ગોર અને સર્વેનો આભાર માનું છું કે આખી મોટી સંખ્યાની અંદર ખાસ કરીને પ્રજાજનોનો કે ખૂબ શાંતિથી પોતાની સારવારો લઈ રહ્યા છે, પોતાના કામો કરી રહ્યા છે. કોઈ પણ જાતના આટલી મોટી સંખ્યામાં આવ્યા પછી રોજની અમે ચારથી પાંચ હજાર કૂપનો આપી છે અને ત્રણ દિવસની અંદર પંદરથી વીસ હજાર લોકો આનો લાભ લેશે. ત્યારે સૌ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આ મેગા કેમ્પની અંદર સમગ્ર ટીમનું આયોજન સમગ્ર સાઈનાથ એજ્યુકેશનના તમામ અમારા યુવાનો દ્વારા કરવામાં આવ્યું છે. નતમસ્તક એમને વંદન કરું છું અને સર્વ પ્રજાજનોને અને સરકારશ્રીનો પણ આભાર માનું છું. જે પ્રકારે જે જે પણ લોકોએ મદદ કરી, સર્વનો આભાર માનું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
આજે આ વિસ્તારના સક્રિય આગેવાન, પૂર્વ કાઉન્સિલર અને ભારતીય જનતા પાર્ટીના કારોબારી સભ્ય એવા રાજેશભાઈ આયરે, એમના સુપુત્ર અને ખૂબ જ લોકપ્રિય કાઉન્સિલર એવા શ્રીરંગભાઈ આયરે અને સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટની સમગ્ર ટીમ દ્વારા મળી અને સરકાર આપના દ્વારે નામના એક મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પની વિશેષતા એવી છે કે તમામ સરકારી યોજનાના લાભો તો અહીં મળવાના જ છે, પરંતુ સાથે સાથે સરકારી યોજના લાભ સાથે આપણા શરીરના સર્વાંગીણ જે સ્વાસ્થ્ય સંબંધિત તકલીફો હોય એમનું પણ નિદાન અને સારવાર અહીંયા એક જ છતની નીચે થાય એ માટેનું એક સુંદર મજાનો પ્રયોગ અહીં કરવામાં આવ્યો છે. અને ત્રણ દિવસ આ આયોજન કરવામાં આવેલા આ કેમ્પની અંદર એવો અંદાજો છે કે બે હજારથી પણ ઉપર જેટલા લાભાર્થીઓને આનો લાભ મળવાનો છે. ત્યારે ખૂબ જ સુનિયોજિત વ્યવસ્થા, ટોકન આપી દેવાના, ત્યારથી ટોકનથી પછી વારાફરતી વારા લોકો આવે અને એનો લાભ લઈને ક્યાંય પણ અવ્યવસ્થા ના સર્જાય એ પ્રકારની સુંદર વ્યવસ્થા નું આયોજન કરવા માટે શ્રી રાજેશભાઈ આયરે, શ્રી શ્રીરંગભાઈ આયરે અને સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ એમના સમગ્ર ટીમ મેમ્બર્સને હું હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું, અભિનંદન પાઠવું છું.
સભામાં વોર્ડ નંબર નવમાં આજે આ વિસ્તારના, એટલે કે ગોગરી, ગોત્રી, લક્ષ્મીપુરા, સમતા, સુભાનપુરા વિસ્તારના નાગરિકો માટે સરકાર આપના દ્વારે એક મેગા કેમ્પનું આયોજન અમારા વિસ્તારના અગ્રણીઓ રાજેશભાઈ આયરે, શ્રીરંગભાઈ આયરે અને શ્રી સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટના માધ્યમથી ખૂબ મોટા મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આની અંદર આધાર કાર્ડ હોય, રાશન કાર્ડ, ઈ કેવાયસી હોય, આયુષ્માન કાર્ડ હોય, ચૂંટણી કાર્ડ હોય, આવકનો દાખલો હોય, અનેક પ્રકારની સરકારની યોજનાઓના લાભ સરકારી તંત્રને જોડીને એમના માધ્યમથી આ લાભો પહોંચી રહ્યા છે. આંખની ચેકઅપ હોય, આંખના ચશ્માના વિતરણ હોય કે પછી અન્ય મેડિકલની સુવિધાઓનું ચેકઅપ અને આ તમામ નિઃશુલ્ક અને લોકો સુધી પહોંચવાનો આ એક ઉત્તમ માર્ગ. અને જે રીતે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી કહે છે કે સરકારના જે કામ છે, યોજનાઓના લાભ છે, એને પહોંચાડવા માટે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હોય કે કોર્પોરેટર હોય એ સદાય અંદર કાર્યરત રહેવો જોઈએ, એવું આ સુંદર મજાનું કામ જ્યારે અમારા બંને અગ્રણીઓ રાજેશભાઈ આયરે અને શ્રીરંગભાઈ આયરે કરી રહ્યા છે, હું બંનેને ખૂબ ખૂબ શુભકામનાઓ અને અભિનંદન અર્પણ કરું છું.